હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું ગ્રેવીવાળા બટાકાનું શાક. પણ ગ્રેવી કેવી? અલગ રીતે. બટેકાનું શાક કેવું? તો અલગ રીતે. આપણે જે રૂટીનમાં ખાઈએ છીએ એના કરતાં ખૂબ અલગ રીતે બનાવવાની છું અને એની સાથે એકદમ અલગ રીતે હું પૂરી બનાવવાની છું. તો ચાલો પહેલાં આપણે પૂરીની પ્રોસેસ કરીએ, એનું જોઈ લઈએ કે કઈ રીતે લોટ બાંધવાનો છે અને પછી આપણે બનાવીશું ગ્રેવીવાળું બટાકાનું શાક. જો મસાલા પૂરી બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ એક અને આ બીજો બાઉલ, આ રીતના બે બાઉલ મેં ઘઉંનો લોટ લીધો છે. એમાં અડધી વાટકી મેં ચણાનો લોટ લીધો છે, એટલે બેથી ત્રણ મોટી ચમચી થાય, અને બે મોટી ચમચી જેટલો મેં રવો લીધો છે. હવે એમાં આપણે સરસ રીતે તેલ થોડું નાખી અને મોણ દેશું. અહીંયા મેં એક પાવડું તેલ લીધું છે. આપણે સરસ મસાલા પૂરી બનાવવાની છે. એમાં મેં લીધા છે થોડા લીલા ધાણા અને એમાં હવે આપણે નાખીશું ચપટી હળદર, એક મોટી ચમચી ધાણા જીરું અને લાલ મરચું. હવે આપણે નાખીશું સ્વાદ મુજબ મીઠું અને આપણે આ રીતે સારી રીતે સરસ લોટ આવી રીતે મિક્સ કરી અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને પૂરી વણાય એવો લોટ આપણે તૈયાર કરીશું. તો જુઓ, આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ પૂરીનો લોટ તૈયાર કરશું. આ પૂરી આપણને ચા સાથે પણ સરસ લાગે છે, નાના બાળકોના ટિફિનમાં તમે ભરો તો પણ સરસ લાગે છે અને પૂરી શાક સાથે પણ સરસ લાગે છે. તો આજે આપણે ખાવાના છીએ ગ્રેવીવાળા બટાકા સાથે આ પૂરી. આ પ્રમાણે આપણે પૂરીનો લોટ બાંધીશું અને હવે એમાં આપણે થોડું તેલ નાખી અને લોટને પૂણવા મૂકીશું. આ લોટને આપણે ઢીલો એટલે રાખ્યો છે કે એમાં આપણે રવો થોડો એડ કર્યો છે અને થોડો ચણાનો લોટ એડ કર્યો છે, તો આ બંને વસ્તુ પાણીને શોષે છે, એટલે આપણે થોડી વાર રહેવા દઈશું એટલે આપણો લોટ જે રીતે આપણે તૈયાર કરવાનો છે એ રીતે તૈયાર થઈ જશે. આપણે એને દસ મિનિટ કે પંદર મિનિટ રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે શાકની તૈયારી કરીશું. આ લોટને આપણે ઢાંકીને સરસ રીતે મૂકી દઈશું.
તો જો અહીંયા અલગ રીતે એટલે મેં બટાકા બાફીને લીધા છે. એમાં મેં ટામેટાની પ્યુરી એટલે આપણે જે ચીલી કટર આવે ને એમાં કાઢીને લીધા છે ટામેટાં. ત્રણ ટામેટાની પ્યુરી લીધી છે. અહીંયા મેં લાલ મરચાં જે આપણે કાઠિયાવાડી આવે એને ચીલી કટરમાં કાઢીને લીધા છે. મેં લીલા કાંદા લીધા છે ત્રણ. અહીંયા મેં બેથી ત્રણ કળી લીલું લસણ લીધું છે, એક આદુનો ટુકડો છીણી લીધો છે અને જે ભરેલા શાકનો મસાલો મેં ઉપર વિડીયોમાં બતાવ્યો છે એ પ્રમાણે ભરેલા શાકનો મસાલો લીધો છે. તો ચાલો બનાવીએ આપણે અલગ રીતે ગ્રેવીવાળું બટેકાનું શાક. તો જો વઘાર કરવા માટે આપણે સૌપ્રથમ એક પાણીને ગેસ ચાલુ કરીને ગેસ ઉપર મૂકીશું. એમાં આપણે બેથી ત્રણ ચમચી મોટી ભરીને તેલ લેશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે રાઈ નાખીશું. જો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે નાખીશું ચપટી રાઈ. રાઈ ફૂટી જાય પછી આપણે એમાં એડ કરીશું આ જે પીસીને લીધા છે એ લાલ મરચાં. હવે એમાં આપણે એડ કરીશું લીલા કાંદા. અહીંયા મેં ત્રણ નંગ લીલા કાંદા લીધેલા છે. એને ઝીણા સમારી લેવાના છે અને એને તેલમાં આપણે સરસ રીતે સાતળી લેશું. હવે એમાં નાખીશું આપણે આ નાની ત્રણ કળી આપણે લીલું લસણ લીધેલું હતું, તો એમાં આપણે લીલું લસણ એડ કરી દીધું છે. હવે આપણે એમાં છીણેલું થોડું આદું એડ કરીશું અને બધાને સરસ રીતે સાંતળી લેશું. અને હવે આપણે જે આ ટામેટાની પ્યુરી બનાવી છે એ એડ કરીશું. તો મેં અહીંયા નાના ત્રણ ટમેટાની પ્યુરી લીધી છે અને એને આપણે સરસ રીતે સાંતળી લઈશું. આ રીતે આપણે જો ગ્રેવી બનાવવી હોય ને તો આ રીતે આપણે ટામેટાં અને કાંદા અને લસણ લીલું લઈને અને આ રીતે ગ્રેવી બનાવીએ એટલે સરસ સ્વાદ આવે છે. અને લાલ મરચાં કે લીલા મરચાંની આવી રીતે પેસ્ટ બનાવી અને એડ કરી દેવાની છે. હવે આને આપણે થોડી વાર માટે ઢાંકીને રહેવા દઈશું એટલે ટામેટાની પ્યુરી જે છે તે સરસ રીતે ચડી જશે. તો જો આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું, આપણી ગ્રેવી સરસ રીતે ચડી ગઈ છે. અને જો કેવી સરસ ભાજીપાઉં જેવું લાગે છે ને, તો એકદમ ભાજીપાઉંનું જે આપણે બનાવીએ છીએ મસાલો એના જેવો જ આનો મસાલો બને છે. હવે એમાં આપણે એડ કરીશું આજે આપણે ઘેરે બનાવેલો મસાલો છે, મેં આગળના વિડીયોમાં મૂકેલું છે આ મસાલાની રેસીપી. તો આપણે અડધી ચમચી જેટલો એ મસાલો એડ કર્યો છે અને હવે એમાં આપણે મીઠું એડ કરીશું.
આપણે એમાં નાખીશું સ્વાદ મુજબ મીઠું. મીઠું આપણે બટાકામાં પણ નથી નાખ્યું, એટલે આપણે એ પ્રમાણે મીઠાનું પ્રમાણ લેવાનું છે. હવે આ બધો જ મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે અને ચડી ગયો છે. એમાં આપણે થોડું પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી પાણી થોડું સરસ રીતે ઉકળી જાય પછી આપણે એમાં આ જે ભરેલા શાકનો મસાલો છે એ એડ કરી દઈશું, એટલે આપણી ગ્રેવી એકદમ સરસ રીતે ઘાટી અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ થાય છે. આ શાક તમે બાજરાના રોટલા સાથે, પૂરી સાથે, પરોઠા સાથે, જેની સાથે ખાવું હોય એની સાથે ખાઈ શકો છો. તો આપણે આજે આની સાથે બનાવી છે પૂરી. હવે આ સબ્જી સરસ રીતે ચડી ગઈ છે, તો એમાં આપણે હજી થોડું પાણી એડ કરીશું. બે ચમચી પાણી નાખી અને આપણે પાછું આ શાકને થોડું ઉકળવા દઈશું. આપણું અહીંયા વઘાર સરસ ઉકળી ગયો છે. તો હવે જે બાફેલા બટાકા છે ને એને આપણે એકાદ બટાકાનો આવી રીતે હાથમાં લઈને અને છૂંદો કરીને એકદમ મેશ કરીને અને એડ કરી દેવાનું છે, જેથી આપણી ગ્રેવી સરસ રીતે ઘાટી થઈ જાય. તો જો આ રીતે એકદમ મસ્ત ગ્રેવી થઈ જાય છે અને પછી આપણે એમાં બટાકા ઉમેરીશું એટલે આપણા બટાકા એકદમ મસ્ત થશે. હવે આમાં આપણે આપણા રૂટીન મસાલા જે છે એ નાખીશું. તો એમાં નાખીશું આપણે ચપટી હળદર અને બીજું નાખીશું આપણે કાશ્મીરી લાલ મરચું. કેમ કે આપણે લાલ મરચું પીસીને નાખ્યું છે એટલે અહીંયા આપણે કાશ્મીરી મરચું લેશું. અહીંયા આપણે લેશું ધાણા જીરું એક ચમચી અને હવે એને સારી રીતે મિક્સ કરી દઈશું. આ શાક તમે ખાતા હશો ને તો તમને ભાજી પાઉં ખાતા હોય ને એવો ટેસ્ટ આવશે. હવે એમાં આપણે થોડું પાછું પાણી એડ કરીશું, કેમ કે આપણી ગ્રેવી થોડી ઘટ થઈ ગઈ છે. હવે આને આપણે એમાં નાખીશું આપણા જે બાફેલા બટેકા છે એ બટાકાને આમાં એડ કરી દઈશું અને સરસ રીતે હલાવી લેશું. તો જુઓ, મસ્ત એકદમ ગ્રેવીવાળું બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે ને, અને ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તમે આવી રીતે બધું જ પીસીને નાખશો એટલે બાળકો પણ ખાશે. એને ઘણા બાળકોને ટામેટાં નથી ભાવતા હોતા, ઘણા બાળકો મરચું નથી ખાતા હોતા, આમાં કશું દેખાશે નહીં અને એને ખાવાની પણ મજા આવશે. તો આ શાકને આપણે થોડી વાર ઢાંકીને રાખી દઈશું અને ઉકળી જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું.
જો, આપણા શાકને બે મિનિટ થઈ ગઈ છે. આપણે ખોલીને જોઈ લઈ તો જો, કેવી સરસ રીતે ગ્રેવી અને બટેકા સરસ એકદમ મિક્સ થઈ ગયા છે અને આપણું શાક ખૂબ જ સરસ લાગે છે. જુઓ, એકદમ ભાજી પાઉં જેવો જ આમ તમને લુક આવે છે ને? તો તમે પણ આવી રીતે ગ્રેવીવાળું શાક બનાવજો. હવે આપણે પૂરીની તૈયારી કરીશું. તો ચાલો, હવે આપણે બનાવીએ પૂરી. જો, આપણે લોટ બાંધીને રાખ્યો છે, એને દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. તો આપણો લોટ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે એના લુવા વાળીશું અને પછી આપણે એની પૂરી બનાવીશું. તો જો, કેવો મસ્ત લોટ સરસ કૂણવાઈ ગયો છે. તો આની પૂરી એકદમ મસ્ત ફૂલેલી ફૂલેલી પૂરી થઈ છે. જુઓ, હવે આમાંથી આપણે સરસ લુવા વાળીને અને પૂરી વણી લેશું. આ રીતે આપણે નાની નાની પૂરી થાય એ રીતના લુવાનું તૈયાર કરી લેશું લોટ, અને એને આ રીતે વાળી અને બધા લુવા આપણે તૈયાર કરી લેશું આ રીતના. જો, આ પૂરીનો લુવો લેવાનો છે આ રીતે. એની ઉપર થોડો લોટ આપણે સ્પ્રિંકલ કરીશું, કેમકે આમાં ચણાનો લોટ છે અને લોટ આપણે થોડો ઢીલો રાખેલો છે, એટલે પાટલી હાથે ચોંટી ના જાય એના માટે થઈને અને આપણે થોડો લોટ કોરો એમાં લેવાનો છે. તો જો, આ રીતે આપણે બધી પૂરી વણી અને તૈયાર કરી દેવાની છે અને પછી એને સરસ તેલમાં તળી લેવાની છે. તો આપણે આ રીતે બધી જ પૂરી તૈયાર કરી લેશું. આપણી પૂરી અહીંયા બધી વણાઈ ગઈ છે. હવે આપણે તેલ ગરમ મૂકી દીધું છે, તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે બધી પૂરીને તળી લેશું. તો આ રીતે આપણે પૂરીને તેલમાં નાખવાની છે. જો, તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને અંદર રવો અને ચણાનો લોટ છે, એટલે બધી જ પૂરી ફૂલે એવું જરૂરી નથી, પણ પૂરીનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને આ પૂરી ફૂલે નહીં તો પણ આપણને ટેસ્ટમાં સરસ લાગે છે, કેમકે રવો અને ચણાનો લોટ બંને છે એટલે પૂરી બહુ ફૂલવાની શક્યતા રહેતી નથી. પણ આ બટેકાના શાક હાથે આવી જ પૂરી આપણને સરસ લાગે છે. આ રીતે આપણે બધી જ પૂરીને તળી લેશું. તો જો, આ આપણી પૂરી બધી જ વણાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ડીશ તૈયાર કરીશું. જુઓ, એકદમ અલગ રીતે બનાવેલી પૂરી અને એકદમ અલગ રીતે ભાજી પાઉં જેવું બનાવેલું બટેકાનું શાક ગ્રેવીવાળું તૈયાર છે. તો આપણે એને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરીશું અને તમે પણ ઘેરે બનાવજો, બાળકોને ખૂબ ભાવશે, મોટાઓને પણ ખૂબ ભાવે છે અને ખૂબ જ ટેસ્ટી આ પૂરી અને બટેકાનું શાક લાગે છે. તો તમે ઘેરે ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને આ પૂરી અને બટેકાનું શાક ગમ્યું હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.